લાલ બત્તી તો સંજોગો ધરે જ છે, પણ આપણે એની અવગણના કરીએ છીએ. એટલે નવી સવારમાં આજે અમે એક એવો વીડિયો બતાવી રહ્યા છીએ જેમાં માત્ર સમસ્યા નથી, એના સમાધાનની દિશા પણ છે. નવી સવાર પોઝિટિવ મીડિયાનું કાર્યાલય અમદાવાદના વિજય ચાર રસ્તા નવરંગપુરામાં આવેલું છે. અહીંયા બહુ જ મોટો રોડ છે અને બહુ જ તોતિંગ કહી શકાય એવું hoardings લાગેલું હોય છે. અવારનવાર આ hoardings બદલવામાં આવે છે. શ્રમિકો કોઈ પણ પ્રકારની સલામતી વગર કામ કરે છે. આજે પણ અમે એવું જોયું કે શ્રમિકો દસથી વધારે સંખ્યામાં ઉપર છે અને કશું જ એમની પાસે સલામતીના સાધનો નથી અને એ લોકો મુક્ત રીતે આ બધું કામ કરી રહ્યા છે. તમે વિચાર કરો કે એમાં કેટલું મોટું જોખમ છે. ઊંચાઈ ઘણી બધી છે, પચીસ ફૂટથી શરૂ કરીને પચાસ ફૂટ સુધીની ઊંચાઈ છે અને નીચે રોડ ચાલુ છે, વાહનો આની અવર જવર જબરજસ્ત ચાલુ છે. ન કરે નારાયણ અને કોઈ શ્રમિકનો પગ લપસી જાય અથવા કંઈક એવું બને અને એ વ્યક્તિ નીચે પડે અને એ જ વખતે કોઈ કાર આવતી હોય તો ગંભીર અકસ્માત થાય, કદાચ મૃત્યુ પણ થઈ જાય. આ પ્રકારનો વીડિયો અમે ભૂતકાળમાં પણ બનાવ્યો હતો. આજે અમારી ટીમ ફરીથી ત્યાં ગઈ, હિમાલીબેન ત્રિવેદી અને અમારા સિનેમેટોગ્રાફર ત્યાં ગયા. તેમણે શૂટિંગ તો કર્યું જ, પણ અમે શૂટિંગ કરીને અટકી ન ગયા, અમે ચર્ચા કરી. કોન્ટ્રાક્ટર હાજર હતા, એમને કહ્યું કે આવું કેમ થઈ રહ્યું છે.
પણ એ લોકોને અલાઉડ જ નહીં કરવાનું કે આ વગર તમે ચડો છો તો એ વ્યક્તિને કામ નહીં આપો. જે પણ વ્યક્તિ એમ કહે છે કે મારે રિસ્ક લેવું છે પણ તમારે નથી લેવું, શું કરવા કોઈની જિંદગીનું આપણે રિસ્ક લઈએ?
જાઓ જી આવો, પેલા હું લેતો આવું હેડો બેલ્ટ ને બધું. રોજે રોજ સવારે ગાડીમાં નાખી જ દેવાનું, શું કરો ભૂલી જાઓ તમે.
તો મારી ઓફિસ અહીંયા સામે જ છે, હું જો જોઈશ ને તો હું ફરિયાદ કરી દઈશ. હવે
શંકા બે જાય, આપણે સામાન લઈને આવો.
બધા પોતપોતાની સેફટીનું ધ્યાન રાખો, કારણ કે તમારા પરિવારને તમારી જરૂર છે. તમારા પરિવાર માટે તમે એટલું ધ્યાન રાખો અને આ કંપનીને પણ તમારી જરૂર છે, કારણ કે તમારા જેવા માણસો હશે તો આટલું મોટું કામ થઈ શકશે.
છેવટે એ લોકોને આ વાતની ગંભીરતા સમજાઈ, એ લોકોએ કામ અટકાવી દીધું. પોઝિટિવ વાત એ છે કે એ લોકો આખી વાત સમજ્યા. એમને અમારી ટીમ તરફથી સમજાવવામાં આવ્યું કે તમે તમારી અને તમારા પરિવારની ચિંતા કરો, આમાં જોખમ ઘણું મોટું છે. જો કોઈક અપમૃત્યુ થઈ જશે તો એને કારણે તમારા આખા પરિવારને તકલીફ પડશે. અને મોટાભાગે આપણે એવું જ બનતું હોય છે કે આપણે ઘોડા નાસી જાય પછી તબેલાને તાળા મારીએ છીએ, આપણે પછી જ જાગીએ છીએ જ્યારે કશુંક બની ગયું હોય છે. એટલે આપણે જાગવાની જરૂર છે કે આપણે આમાંથી કેવી રીતે પાઠ શીખીએ. આપણા ત્યાં દુર્ઘટનાઓ વારંવાર બન્યા જ કરે છે અને આપણે ચિંતા કરીએ છીએ, રોદણા રોઈએ છીએ, આપણને બહુ જ અફસોસ થાય છે, આપણને એમ થાય છે કે આવું ન થવું જોઈએ. કેટલી બધી દુર્ઘટનાઓ તમને યાદ આવશે. તમે જુઓ, રાજકોટમાં અગ્નિકાંડ થયો હતો, તક્ષશિલાકાંડ સુરતમાં થયો હતો, મોરબીમાં આખો પુલ તૂટી ગયો હતો, વડોદરામાં આપણા નાજુક પતંગિયા જેવા બાળકોને મૃત્યુ આવ્યું હતું. આવી અનેક દુર્ઘટનાઓ પછી આપણે જાગીએ છીએ, પણ ખરેખર આપણે વહેલા જાગવું જોઈએ અને આપણે પણ જાગવું જોઈએ. માત્ર સરકાર અને એજન્સીઓ જાગે એવો વિચાર ન કરવો જોઈએ. તમારી આજુબાજુમાં આવું કંઈક બનતું હોય તો મહેરબાની કરીને એમાં તમે ઇન્વોલ્વ થાઓ, તમે ધ્યાન દોરો, જે તે વ્યક્તિનું ધ્યાન દોરો, એમનું પોતાનું પણ ધ્યાન દોરો. એને કારણે ખરેખર ઘણા બધા લોકોના જીવ બચી જશે. આપણા અને પશ્ચિમના વિકસિત દેશોમાં શું ફરક છે ખબર છે? કે એ લોકો સલામતીનું ખૂબ ધ્યાન રાખે છે. કન્સ્ટ્રક્શનનું કામ હોય કે આ પ્રકારનું કોઈ પણ કામ હોય તો સલામતીના પૂરેપૂરા જ્યાં સુધી સુરક્ષાના બધા જ પરિબળો બરાબર ફૂલફિલ ન થયા હોય ત્યાં સુધી કોઈ કામ કરતું પણ નથી અને કોઈ કરાવતું પણ નથી. આપણા ત્યાં તો લાલિયાવાડી ચાલે છે. આપણે કેટલી બધી વાર સમાચારો સાંભળીએ છીએ કે ગટરમાં આપણા કામદારો અંદર ગયા તો એમના મૃત્યુ થયા. અરે ઉપર કન્સ્ટ્રક્શનનું કામ ચાલતું હોય છે તો એક સાથે આઠ આઠ અને દસ દસ શ્રમિકો મરી જાય છે અને આપણે સમાચાર વાંચીને અફસોસ વ્યક્ત કરીને બેસી રહીએ છીએ. આપણે ક્યારે એવો વિચાર નથી આવતો કે આપણે આનું સમાધાન વિચારવું જોઈએ, કારણ કે એ બધા છેવટે તો આપણા જ ભાઈ બહેનો છે. આપણા ત્યાં એવું છે કે લાલ બત્તી તો સંજોગો ધરે જ છે, પણ આપણે એની અવગણના કરીએ છીએ એટલે છેવટે અગરબત્તી સુધી વાત પહોંચી જાય છે. લાલ બત્તીમાંથી આપણે બોધપાઠ લઈને ઊભા રહેવાનું છે, વિચારવાનું છે અને કંઈક અમલ કરવાનો છે, તો આપણે અગરબત્તી સુધી ન પહોંચીએ. અને એટલું યાદ રાખીએ કે દુર્ઘટના થાય એ પહેલાં આપણે સાવચેતી રાખીને જ જો આ પ્રકારના બધા પગલાં ભરીશું તો ચોક્કસ આપણે ઘણા બધા લોકોના જીવ બના બચાવી શકીશું. નવી સવારે આ વીડિયો બનાવવાની શરૂઆત કરી અને વીડિયો પૂરો થયો ત્યાં સુધી જે પરિવર્તન આવ્યું એ હું તમને કહું કે જ્યારે અમે વીડિયો બનાવવાની શરૂઆત કરી ત્યારે સલામતીની સુરક્ષા વગર કામ ચાલતું હતું અને આ વીડિયો બનાવીને અમે તમારા સુધી મૂકી રહ્યા છીએ ત્યારે તમે જુઓ કે સલામતી સાથે એ લોકો કામ કરી રહ્યા છે. આપણી આજુબાજુમાં પણ જો આવું કંઈક ચાલતું હોય તો આપણે એક્શનમાં આવીએ અને ચોક્કસ એના તરફ ધ્યાન દોરીએ.